સંપદ પુષ્પાંજલિર્મયા દત્તો ગૃહાણ પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્વઃ પુરાણપુરુષોત્તમાય નમો નમઃ. ચરણકમલયાભ્યામ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. પરમ પ્રાર્થયેત. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં શ્રીકૃષ્ણં વંદે જગત. યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવम्. આવાહनं ન જાનામિ ન જાનામિ તવાર્ચनं પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રીમન્નારાયણાય નમો નમઃ. ક્ષમાપનપૂર્વકં પ્રાર્થનાપૂર્વકં નમસ્કારાન સમર્પયામિ. જલમાદાય પાણી ચમચી ભરી રાખજો. અનેન યથાશક્તિ ભક્તિ શ્રદ્ધાનુસારેણ સપ્તમ દીનસ્ય પ્રાતઃ પુરુષોત્તમ દેવતાઃ પ્રિયંતા નમઃ. તત્સત શ્રી હરિકૃષ્ણાર્પણમસ્તુ. બોલો સહજાનંદ સ્વામી. મુખમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. પંચાળા ધામના પંચાળા ગામના આંગણે સુંદર મજાનું કક્કડ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન. વક્તાપદે પૂજ્ય વિદવદવર્ય ભાગવત ભૂષણ એવા પોતાની એક આગવી અને મધુરમય શૈલીથી આપણને સૌને જ્યારે દિવ્ય કથામૃતનું રસપાન કરાવી રહ્યા છે એવા પૂજ્યપાદ વક્તા મહોદય શ્રી ઘનશ્યામ ચરણદાસજી સ્વામી. આવો આજના પૂર્ણાહુતિનો દિવસ એટલે કે સપ્તમ દિવસ અને પ્રાતઃ સત્ર. જોકે આજે સપ્તમ દિવસનું જે કંઈ આ પૂર્ણાહુતિનું સત્ર છે એ આજનું અત્યારે નવથી બાર સુધીનું એક જ રહેશે. તો આવી રીતે આજે બપોરે કથા પૂર્ણ થાય પછી આપણે વિજય યાત્રા અને બપોર પછી સાડા અગિયાર બાર વાગે દશાંશ યજ્ઞ હોમ બીડું હોમવાનું, પછી ભોજન સમારંભ અને પછી આપણે બધા ભાગવતજીને સાંભળી અને એ ભાગવતજી આપણી પાછળ પાછળ આપણા હૃદયમાં આપણે પધરેવા છે એટલે આપણી ઘરે આવી જશે. તો આવો દિવ્ય ભાવો ચરિતાર્થ કરી આવો દિવ્ય કથામૃતનું રસપાન કરવા માટે આપણે સૌ આતુર બન્યા છીએ. ત્યારે શાસ્ત્રીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે કથા આપણને સૌને પાવન કરે છે, આપણા પિતૃઓને મોક્ષ ગતિ આપનારી છે, જે કથા આપણા ત્રિવિધ તાપોને એ સમાવનારી છે, એવા દિવ્ય કથામૃતના પાન આપણને સૌને કરાવે. માઇકની ગતિ પૂજ્ય શાસ્ત્રીજીના શ્રીમુખ તરફ. આવો આપણા મનની વૃત્તિઓને હવે ભાગવતજીના શ્રી ચરણોમાં પ્રસ્થાપિત કરતા કરીએ કથાનું અમૃતમય રસપાન.
આપણા બગીચાના જ ફૂલ છે, ટાઈમે જ ખુલ્લા છે તો કામ લાગી ગયા. સદભક્તિ બાલમ નિજ ભક્ત પાલમ કામાદિ કાલમ કુસુમાર્તિ માલમ સતામ સરસેકમ શાલમ વંદે વિશોદ્ધમ હરે કૃષ્ણ મીશમ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામિને નમો નમઃ. વંદો સહજાનંદ રસરૂપમ અનુપમ સાર ને રે લોલ.
વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લોલ.
જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર ને રે લોલ.
જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પારને રે લોલ.
સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ.
સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામને રે લોલ.
જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજે કામને રે લોલ.
જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજી કામને રે લોલ.
જે હરે અક્ષરા બ્રહ્મયાધાર કે પાર કોઈ નવ લહે રે લોલ.
જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવ લહે રે લોલ.
જેને શેષ સહસ્ત્ર મુખ ગાય નિગમને તે કહે રે લોલ.
જે હરિ અક્ષર બ્રહ્મ આધાર નિગમને તી કહે રે લોલ.
વર્ણવો સુંદર રૂપાયનુપમ જુગલ ચરણે નમે રે લોલ.
વર્ણવું સુંદર રૂપ અનુપ જુગલ ચરણે નમી રે લોલ.
નખ શિખ પ્રેમ સખી નાથ રહો યુરમાં રમી રે લોલ.
નખ શીખ પ્રેમ સખી નાથ રહો રે માર રે લોલ.
વંદો સહજાનંદ રસ રૂપ અનુપમ સાર મેરે લોલ.
વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર રે લોલ.
બોલો સ્વામિનારાયણ ભગવાન, શ્રી નરનારાયણ દેવ, શ્રી લક્ષ્મી નારાયણ દેવ, શ્રી રાધારમણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી મદન મોહનજી મહારાજ,
ભગવાનની જય, દેવની જય, દેવની જય, દેવની જય, મહારાજની જય, મહારાજની જય, લાલ કી જય, ભગવાન કી જય, દેવની જય, માનની જય.
શ્રી બાલકૃષ્ણલાલ, શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી વિઘ્ન વિનાયક દેવ, શ્રી પવન સુત હનુમાનજી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પાર્વતી હર હર હરે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય કરારવિંદેન પદે વિનિવેશ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
બોલો સ્વામિનારાયણ ભગવાન, બાલકૃષ્ણલાલ.
ભગવાનની જય, લાલ કી જય.
શ્રી મદ્ ભાગવત સપ્તાહ પારાયણ જ્ઞાન યજ્ઞ અક્ષરધામ તુલ્ય પંચાળા જીણાભાઈના દરબારગઢમાં પવિત્ર મહિનો અને પવિત્ર દિવસો અક્ષર નિવાસી પરમ ભક્ત શ્રી હરિદાસભાઈ કાળીદાસભાઈ કક્કડ પરિવાર દ્વારા સાત સાત દિવસથી ચાલતી આપણી કથા સપ્તાહ પારાયણનો જોત જોતામાં આજેના ઉત્તર પડાવ તરફ આપણે પહોંચી ચૂક્યા છે.
ભગવાનની કથા જ એવી છે કે આપણને કેમ સમય પસાર થઈ જાય એની ખબર પડતી નથી. આ ભગવાનને આજે આપણે છેલ્લું પુષ્પ ચડાવીએ છીએ. હમણાં ફૂલની વાત આવી ને, ભારતના એક બહુ સરસ કવિ માખનલાલ કહે છે, ચા નહીં મેં સુર બાલો કે ગહનો મેં ગૂંથા જાઉં, ચાહ નહીં પ્રેમી માલા મેં બિંદ પ્યારે કો લલચાઉં, ચા નહીં સમ્રાટો કે સબ પર ડારે ડાલા જાઉં, ચા નહીં દેવો કે સિર પર ચડું ભાગ્ય પર અઠલાઉં, મુઝે તોડ દેના વન માલે ઉસ પથ પર મેં દેના તુમકો ફેંક, મેરે પરમાત્મા કે ચરણ में शीश ચઢાએ जिस પર જાયે ભક્ત અનેક. ખરેખર આજે ભગવાનને આપણે શ્રીમદ ભાગવતનું છેલ્લું પુષ્પ આપણે ચડાવી રહ્યા છીએ. ભગવાનના આદર્શ લગ્ન જીવનની કથાને આપણે સાંભળી અને આપણા ભાગ્ય કહેવાય કે શ્રીમદ ભાગવતની કથા તો ઘણા બધા લોકો કરતા હોય છે, પણ પ્રત્યક્ષ રીતે ભગવાનના લગ્નનો અવસર એ મને એમ છે કે આપણી પૂર્ણ શ્રદ્ધાનું જ એક પરિપાક સ્વરૂપ કે એ અવસર આપણને પ્રાપ્ત થાય. આ દુનિયામાં એમ કહેવાય છે કે હુત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. ખાલી હોમી દીધેલું અને કોઈને દાન આપી દીધેલું, આ બે ચીજ દુનિયામાં રહી જાય છે, બાકી બધું જ નાશ થઈ જાય છે. અને એમાંય જ્યારે કન્યાનું દાન બધાનું કામ નથી હોય, ભાગ્યશાળી જીવ હોય ને જે દુનિયામાં એ કન્યાનું દાન કરી શકે. આ જગતની અંદર સર્વશ્રેષ્ઠ દાન કન્યાદાન છે.
અને એ રીતે આપણે જ્યારે ભગવાનના લગ્નનો અવસર આપણા જીવનમાં આવ્યો હોય, અરે પૈસા તો આવે અને જાય જીવનમાં, પણ આપણને સમય મળતો નથી, મોકો મળતો નથી, અવસર મળતો નથી. આપણા જીવનમાં જ્યારે અવસર આવે ને, એ અવસરને જે માણસ સફળ કરી લે ને એનું કામ છે. એક ભાઈ પણ શેઠને એક પછી એક પણ શેઠને એક પછી એક મોઈ અને કઈ નવરા થાય નહીં. એ કે પણ હું નવરો થાવ ને પછી આપણે મોઈ અને કઈ નવરા થાય નહીં. એ કે પણ હું નવરો થાવ ને પછી આપણે ગોઠવીએ ગોઠવીએ. એક દિવસ એવો આવ્યો કે શેઠ ગુજરી ગયા, એને બાંધી. પેલો બ્રાહ્મણ બહાર ગયેલો, એ આવ્યો, એને ખબર પડી, દોડીને પોથી લઈને સ્મશાને ગયા. ઓલા અગ્નિદાહ દેવા માંગતા હતા. એ કે ઉભા રહ્યો ઉભા રહ્યો. એ કે કેમ? તો કે મારે આને કથા સંભળાવવી છે. પણ કે બાપા તમારું મગજ ફરી ગયું લાગે, તમારો મિત્ર થાય એટલે ગુજરી ગયો એટલે તમારું મગજ ફરી ગયો કે શું? આ હવે ક્યાંથી કથા સાંભળે? તો કે એ નવરો જ હવે થયો, અત્યાર સુધી તો નવરો જ નહોતો. હે ભગવાન જેદી આપણને નવરા કરી દે ને, નવરા ઘણી રીતે કરી દે. ઘણા ભલે ને અહીંથી અમેરિકા ગયા હોય, ન્યાય છોકરા એનું ધોરું કરી નાખે, બાપાને પાછો એકડો ઘૂંટવો પડે. જીવનમાં ક્યારે આપણા ભાવિના પડદાની પાછળ શું છુપાયેલું છે એની આપણને ખબર નથી કે જીવનમાં ક્યારે કેવો દિવસ આવશે. તો સુદામાની કથા આવશે અને એ દિવસ કેવો હોય છે કે તમારી બે આંખો હજારો લોકોને જોતી હોય, પણ હજારો લોકોની હજારો આંખો એ તમને ન જોતી હોય. સવારથી સાંજ સુધી સીતારામ સીતારામ, અરે ભગવાન કે નામ પર કુછ દે દો.
દુકાને દુકાને આમ દસ્યું ખખડાવે ને તો પચાસ સો રૂપિયાનું પરચુરણ મળે. ઉપયોગ નથી કરતો, એના હાથમાંથી હું બધું જ ભક્તિનું, ત્રણ પ્રકારના તત્વનું, પુરુષોત્તમપણાનું, આદિક બધા જ જ્ઞાન ગીતાની અંદર અઢાર અધ્યાયની અંદર બધું જ જ્ઞાન ભગવાને આપી દીધું. એથી તમારી પાસે નવીન હોય અને બાર હોય, મૌલિક તત્વ જો તમારી પાસે હોય તો એક અધ્યાય તમે કરીને બતાવો તો અમે માનીએ કે તમે ભગવાન છો. સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી પર હતા ને એ સમયે લોજમાં મહારાજ નીલકંઠ વર્ણી વેશે હતા. ત્યારે મહારાજ મીંઢી આવડ અને લવિંગિયા મરચાનો ગોળો ખાતા હતા. કોઈ પણ પ્રકારનું અનાજ મહારાજ જમતા નહોતા. સુરતી લવિંગિયા મરચા નો આવે એવા તીખા મરચા અને મીંઢી આવડ. જે આવડ છે ને, આપણું હાડકું તૂટી ગયું હોય કે લોહી જામી ગયું હોય, છ મહિનું લોહીને પણ ઓગાળી નાખે એટલી ગરમ. બળે મહંત કે સાથ ક્યાં હે કે આ દાલ મિલેગી કાલી અને ધોલી દાલ એટલે પૂડા. એમ કે આવડા મોટા સ્થાનના મહંત હોય એ તો કાયમ માલપુડા જ ખાતા હોય ને. મહારાજ કે તમે મહાત્માજી જમી લ્યો, તો કે નહીં નહીં હમ બડે મહંત કે સાથ ખાએંગે. મહારાજ કે કાંઈ વાંધો નહીં, હાલો. તે મહારાજ જમવા બેઠા. આગળ પેલા વેલા મહારાજે બેઠા ને પછી એને બેહાડ્યા. હવે સંતો તો મહારાજને ખબર હતી કે એક આપો, મહાત્માજીને નો આપ્યો તો કે કે કેવા માણસ, મહંતને લાડુ દીધો ને મને નો દીધો. એ કે હમકો ભી ચાહીએ, હમકો દો. મહારાજ મહાત્માજી રહેને દો, આપ નહીં ખા પાએંગે. અરે ક્યાં નહીં ખા પાએંગે, ऐसे तो दो तीन लड्डू हम ખા જાએંગે, આપો આપો. તો પેલા સંત હતા એને બિચારાને સંકોચ થાય કે મહાત્માજીને કેમ દેવો લવિંગિયા મરચાનો ગોળો. એટલે એને એમ થયું ચાલો ને અડધો દઉં. ત્યાં ભાંગવા ગયા ને તો મહાત્માજી કે એ ભી લોભી લગતા હે, અરે પૂરા છોડ દો, પૂરા છોડ દો. તે પૂરો મુકાવી દીધો ગોળો. મહારાજ કહે કે મહાત્માજી તમે આ રહેવા દ્યો. નહીં નહીં હમ તો ખાએંગે. અને પેલો વેલો જ ભાઈ મોઢામાં ગોળો મૂક્યો અને સરેરાટી બોલતો ગયો. પેલી ધરનો દારૂ એને કેમ આમ તમારે સરેરાટી બોલતો જાય આખે આખે.
ગોળો ખાધો ભાઈ, પણ આમ નાભી સુધી છે ને એની રાઈડ બોલતી ગઈ. મહાત્માજી તો થઈ ગયા ઊભા, એ ક્યાં ખીલા દિયા? મહારાજ કે એટલે તમે ના પાડતા હતા કે તમે રહેવા દ્યો, અમને ખાવા દ્યો. આ તમને એમ કે લાડવો છે. પછી તો મહાત્માજીને ઘી પાયું ને દૂધ પાયું ને સાઈસ પાઈને ત્યાં મહાત્માજીને બિચારાને શાંતિ થઈ. પૌંડ્રકને ભગવાને માર્યો છે. ત્યારબાદ શુકજી સાવધાન કરે છે કે હે રાજન, હું તને હવે ભગવાનના એક સખા ભક્ત ગરીબ બ્રાહ્મણ સુદામાની કથા તને કહું છું. કૃષ્ણસ્ય કૃષ્ણાસ્યાસિત સખા ક્વચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમમ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિયમ. કૃષ્ણસ્યાસિત સખા ક્વચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ ઇન્દ્રિયાર્થેષુ વિરક્ત શાંતાત્મા જીતેન્દ્રિયમ. કૃષ્ણાસ્યાસિત સખા બ્રહ્મવિત્તમ હતા ગરીબ, પણ એની પાસે બ્રહ્મ દ્રવ્ય હતું. જો આમ તો મોટાભાગની કથામાં આપણે સત્યનારાયણની કથા હોય કે ભાઈ ગમે કથા હોય, કથા શું આવે ખબર છે? એક નગરને વિશે ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જુનાગઢ નગરને વિશે, એનું નામ જયેશભાઈ હતું, પણ એની પાસે બ્રહ્મવિત્ત હતું. દસ વીઘાના ખેડૂત ખાતેદાર પણ છે. આ કથા બધી તમારી આવે, અમારી નથી આવતી. એટલે બ્રાહ્મણની પાસે જે દ્રવ્ય છે ને, આ જગતના કોઈ જ સાહુકારની પાસે નથી. બ્રાહ્મણની પાસે બ્રહ્મ તેજ છે.
બ્રાહ્મણોસ્ય મુખમાં બાહુ. દુનિયામાં દરિદ્રતાની ખબર નથી. માંથી મારે ગરીબી હટાવી દેવી છે, પણ ગરીબી પેલા તું તારવાનો છો. લોકો તો પાસે નાચતા હોય, આઝાદી મળી, આઠ દિવસ કે આઝાદી. એક આઝાદી ગાંધીજી અપાવી ને બીજી પાછી અત્યારે આવી. હવે પછી થઈ પંચોતેર વર્ષ આવી આઝાદી અમૃત. બરાબર, ખુશી અંદરથી સમાતી ન હોય. આવું કેમ છે? હે, છતાંય કોઈ ના આપણે પૂછીએ, નાના એવા છોકરાઓને પૂછીએ, સાધુ થવું? ખંભા ઉલાડે, નહીં તો મારે લદન તરવા લ્યો. એલા રેવા દે તું, આ પેલા બાપાને પૂછ, આ કરવા જેવું છે, જોખમકારક છે.